Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ રાઠોડના ડુંગરપુર ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાનું સામે આવ્યું છે. આજ ગામના એક જાગૃત નાગરિકે જે પોતે જણાવી રહ્યા છે કે જેમણે મનરેગા યોજનામાં પોતે કામ જ નથી કર્યું અને જેમનું જોબ કાર્ડ આઈડી કોઈ બીજા વ્યક્તિ બનાવી પોતાના જોબ કાર્ડનો ખોટી રીતે ઉપયોગ થયા હોવાનું જાણ થતાં તેમણે અમારા મીડિયા ટીમનો સંપર્ક કરતા અમે આ ગામની મુલાકાત લીધી, જેમાં નવાઈની વાત તો એ જાણવા મળી કે એક ભાઈ પોતે હીરાલાલ લાલજીભાઈ રાઠોડ, જેઓ બે હજાર સત્તરની સાલમાં મરણ પામેલા છે, જેમનું જોબ કાર્ડમાં હાજરી બે હજાર અઢાર અને બે હજાર એકવીસમાં મંજૂરી કામમાં બોલે છે, જેમનો મરણનો દાખલો પણ મૂકેલ છે, તેમનું પણ જોબ કાર્ડ આઈડી બનાવી ખોટી હાજરી પૂરવામાં આવી છે, જેમનું પોતાનું મકાન પણ ખૂબ જ ખરાબ છે. આ ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું કે તેમણે તલાટીથી માંડી દાહોદ ડીડીઓ સુધી રજૂઆત કરી અને ગામમાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની આરટીઆઈ પણ માંગેલી હોય, જેમણે સાહીઠ દિવસનો વહીવટી તંત્ર દ્વારા કોઈ જ પરિણામ મળેલ નથી તેવું જાણવામાં આવ્યું. તે જ ગામના મહિલા તલાટી ભાઈને ઉડાવ જવાબ આપી ધમકાવીને કાઢી મૂકે છે. આજરોજ અમારી મીડિયા ટીમ દ્વારા પણ તલાટી બેનનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે અમારા ફોનના પણ ના રિસીવ કર્યો અને મોબાઈલનો બ્લેકલિસ્ટમાં મૂકી પોતે કામમાં વ્યસ્ત હોવાનું જણાવ્યું હતું. એક આમ નાગરિક પોતાના હક માટે વારે ઘડીએ કચેરીઓના ધક્કા ખાઈ આખરે તંત્ર પરથી વિશ્વાસ ઉઠી ગયો હોય એવું જણાવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર સાચા અને ભ્રષ્ટાચાર સામે લડનાર આમ જનતાને ન્યાય મળશે કે નહીં, પછી તંત્ર ભીનું સંકેલી લે છે એ જોવાનું રહ્યું. રિપોર્ટર જશુભાઈ ગણાવા સાથે Govindbhai Patel, C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.